નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં ફરીથી સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જો તમે પણ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે હવે પછી આગામી દિવસોમાં સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોના ચાંદી કેટલું સસ્તું થશે, જેની સાથે સોનાના ભાવમાં વધારો અને ઘટાડો થવા પાછળ કયા કારણો જવાબદાર હોય છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે ને દિવસે ને દિવસે જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો સોનાના ખરીદદારો માટે આવી રહ્યા છે સૌથી સારા સમાચારો. જી હા મિત્રો, વાત કરીએ તો ફેડ રિઝર્વ દ્વારા ધીમા વ્યાજદર ઘટાડા અને યુએસ ચીન વેપાર તણાવને હળવો કર્યા પછી ડોલર મજબૂત થવાના કારણે સોનાની કિંમતો દિવસે ને દિવસે તૂટતી જોવા મળી રહી છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવથી શરૂઆત કરીએ તો આજે સોરિયા સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સૌપ્રથમ માહિતી મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર બસો ને નેવુંમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ બાર હજાર નવસોમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ ઓગણત્રીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોના બાદ ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તો ચોવીસ કેરેટ સોનું પણ તૂટતું જોવા મળી રહ્યું છે. તો આજે એક ગ્રામ સોનું બાર હજાર ત્રણસો ને સત્તરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ત્રેવીસ હજાર એકસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ એકત્રીસ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ ભયંકર કડાકો બોલી ગયો છે. જી હા મિત્રો, વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને ચોપનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર ચારસોમાં અને એક કિલો ચાંદી એક લાખ ચોપન હજારની સપાટીએ સતત ટ્રેડ થતી જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો ભૌગોલિક પરિસ્થિતિનો તણાવ ઓછો થવાની ધારણા જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ભારત અને યુનાઇટેડ સ્ટેટ અને ચીન વચ્ચે ચાલી રહેલા ટેરિફિક તણાવ હવે દિવસે ને દિવસે ઓછા થઈ રહ્યા છે, જેના કારણે સોનાની સલામત માંગમાં ઘટાડો થઈ રહ્યો છે, જેના કારણે આગામી દિવસોમાં જાણકારો પણ જણાવી રહ્યા છે કે સોનાની કિંમતોમાં દસ હજાર રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો આનો અર્થ એ થાય છે કે સોનાનો ભાવ જે છે એ એક લાખ રૂપિયાની આજુબાજુ જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો, હવે લગ્નગાળાની વાત કરીએ તો ત્યોહારોની મોસમ તો હવે જતી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા લોકોએ દિવાળીમાં અથવા તો ધનતેરસ દરમિયાન સોનાની ખરીદી કરી લીધી છે. અને હાલ વાત કરીએ તો જેના ઘરે લગ્નગાળો આવી રહ્યો છે અથવા તો જેને લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરવી જ પડવી હોય છે એ લોકો હજુ પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો સોના ચાંદીના ભાવ જે છે એ અત્યાર સુધી સતત નવા રેકોર્ડ બનાવી રહ્યા હતા અને ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ અને આર્થિક સમસ્યાઓ અને ટ્રમ્પ ટેરિફિક જેવા પગલાના કારણે લોકો સોનાને સલામત રોકાણ માની રહ્યા હતા, જેના કારણે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જેની સાથે સાથે શેર માર્કેટમાં પણ મંદી જોવા મળી રહી હતી, જેના કારણે શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા હતા. અને હાલ વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે બધા જ રોકાણકારોએ પોતાનું પ્રોફિટ મેળવવા માટે સોનાનું સેલિંગ કરી નાખ્યું છે, જેના કારણે સોનાની માંગ ઘટી રહી છે. જેની સાથે નવા જ સમાચારની વાત કરીએ તો મિત્રો, નવા સમાચાર એ જાણવા મળી રહ્યા છે કે હવે આગામી દિવસોમાં શેર માર્કેટમાં તેજી જોવા મળી શકે છે, તો સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, જાણકારો કહી રહ્યા છે કે સોનું ખરીદવા માટે હાલ અત્યારે સૌથી મોટો મોકો જોવા મળી રહ્યો છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સતત હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો ચાલુ છે અને સોનાના ભાવ પર એક્સપર્ટે જણાવ્યું છે કે બે હજાર છવ્વીસ સુધીમાં સોનાના ભાવ આ આંકડાને પાર કરી શકે છે. અને સોનાના ભાવની વર્તમાન શ્રેણીની વાત કરીએ તો નિષ્ણાંતો માને છે કે આ ખરીદી માટે એક સારી તક જોવા મળી રહી છે. જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, વિશ્વભરમાં કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી, જેની સાથે વાત કરીએ તો યુએસ ટ્રેઝરી દ્વારા વ્યાજદરમાં સંભવિત ઘટાડાના કારણે બે હજાર છવ્વીસમાં સોનાનો ભાવ વધવાની પણ ધારણા જોવા મળી રહી છે. અને સોનાના ભાવ ઉપર નજર કરીએ તો એક્સપર્ટો જણાવી રહ્યા છે કે બે હજાર છવ્વીસમાં સોનું જે છે એ એક લાખને છવ્વીસ હજાર રૂપિયાની સપાટીએ ટ્રેડ થતી જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની ખરીદી તો કરી જ લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો સોનાની બજાર પર નજર રાખતા નિષ્ણાંતો માને છે કે જો સોનામાં રોકાણ કરવાનું તમે વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સારી તક જોવા મળી રહી છે, તો રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ધરખમ ઘટાડો નોંધાયો છે ને ચાંદી જે છે એ પણ સતત દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો ઘરેણાં તો તમે લોકરમાં રાખી રહ્યા છો, પરંતુ ખરીદી હાલ અત્યારે કરી લેવી જોઈએ. જ્યારે લોકો જે છે એ સોનું તો ખરીદી લેતા હોય છે, પરંતુ હજુ કહી રહ્યા છે કે હજુ જો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો હજુ પણ તમે આગામી સમયમાં સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો આગામી દિવસોમાં બે હજાર છવ્વીસમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળી શકે છે. તો હજુ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે જો યુએસ ડોલરમાં મજબૂતાઈ સતત જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કડાકા સાથે સોનાની બજાર જે છે એ તૂટવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, લગ્ન માટે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હાલ સામાન્ય રીતે વાત કરીએ તો મિત્રો, બધા જ લોકો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને સોનારના માર્કેટો અત્યારે જણાવી રહ્યા છે કે હજુ પણ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો નોંધાઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ આગામી દિવસોની તો મિત્રો, બે હજાર છવ્વીસ સુધીમાં સોનાની કિંમતોમાં વધારો થવાની પણ ધારણા જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ ઘટાડો થઈ શકે છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો જે છે એ બે લાખ રૂપિયાની સપાટીએ પહોંચવા નજદીક હતી. ત્યારબાદ સતત ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે ને હાલ વાત કરીએ તો મિત્રો, હજુ પણ ચાંદી જે છે એ દિવસે ને દિવસે તૂટતી પણ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવ, જેની સાથે બે હજાર છવ્વીસમાં શું રહેશે સોના ચાંદીની કિંમતોના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મેળવતા રહીશું. સોના ચાંદીના લાઈવ ભાવ.